ચાલુ ગાડીએ Subscriber મળી ગયો. કેમ છે ભાઈ?
પરસેવો છે ને એ આ કામ કર્યું એનો નથી, પરસેવો છે એનો છે ને, ચાલો હું તમને દેખાડું. તો જો આનો પરસેવો છે ભાઈ, હવે આને રિકવર કરવામાં 15 દી જશે.
તો જો આ હોસ્પિટલ જ આવ્યા હતા તો હોસ્પિટલનું કામ પતી ગયું અને હવે
તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. તમે બધા બહુ કોમેન્ટ કરતા હતા ને કે રોજ વ્લોગ બનાવો, તો ચાલો હવે રોજ ચાલુ કરી દેવી. અને આમ તો આપણે ક્યાંક જઈએ ને તો જ બ્લોગ બનાવતા હતા, પણ આજ જો વાડી આવ્યા ને તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને અત્યારે જો બધાયના પડા ખાલી છે. કાલ થોડોક વરસાદ આવ્યો તો કાબડી
હા, થોડોક વરસાદ આવ્યો તો.
આપણે વાવી દીધું છે કે બાકી છે?
વાવી દીધું છે.
શું વાવ્યું છે?
માંડવી.
માંડવી વાવી છે. તો જો કાલ વાવવા તો હું નહોતો આવ્યો, અહીંયા છે ને કાલ વાવી ગયા છે માંડવી, અને આજ આવ્યા છે એવી પડા ફરતે વાળા બાંધવા. અને હા, અત્યારે છે ને માઇક કનેક્ટ નથી, કેમ કે ચાર્જિંગ ઓછું છે ને, તો જો પાવર બેંક છે સાથે, તો હમણાં થોડી વાર પછી માઇક કનેક્ટ કરી દેવી અને પછી અવાજ સારો આવશે. અને અત્યારે બાકી જો આવી રીતે છે કંઈક બધાની વાડિયું, અને થોડાક ટાઈમ પછી છે ને આમાં બધીએ બધું ઉગી જશે ને પછી લીલાછમ પડા થઈ જાય છે. પડા એટલે કે ખેતર, એમ ગામડામાં છે ને ખેતરને પડાય કેવી. જો આ છે ને આ એક સીધે સીધું એ એક આખું પડું કહેવાય, તો તમને ખબર જ હશે, પણ જે સિટીમાં જતા હોય ને એને ખબર ન હોય. ઓકે સો ગાઈઝ, અત્યારે જો આપણે પડા ફરતે આ રીતે થાંભલા ખોડી દીધા છે. આ જો તમે અહીંયા એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા, એ રીતે જો ફરતે ફરતે આપણે ખોડી દીધા છે. અને હવે છે ને એમાં વાળા બાંધવાના છે. તોય જો પરસેવો સુકાતો ને, આવો પરસેવો છે ને એ આ કામ કર્યું એનો નથી, પરસેવો છે એનો છે ને, ચાલો હું તમને દેખાડું. તો જો પરસેવો છે ને આનો છે, એક જ સેકન્ડ, આ ઓપન, આ જો હાથ ગારાવાળા છે ને ફિંગરપ્રિન્ટ એ નહીં લાગે. તો જો આનો પરસેવો છે ભાઈ, હવે આને રિકવર કરવામાં 15 દી જશે. કાલ છે ને એક કોલ હોલ્ડ રહી ગયો હતો, બે કોલ હોલ્ડ હતા નિફ્ટીમાં અને બેંક નિફ્ટીમાં, બેયમાં કોલની પોઝિશન હોલ્ડ રાખી હતી. કીધું આજે ગેપ અપ ખુલશે, પણ માર્કેટ ખુલ્લું નીચે એટલે પરસેવો આવી ગયો છે ભાઈ. પણ કંઈ વાંધો નહીં, આ છે ને 10-15 દિવસમાં રિકવર થઈ જશે, કેમ કે આ વખતે થોડુંક મોટું જ લોસ થઈ ગયું. જો કેટલું છે, 16-17 હજારનું છે ને, અત્યારે 16,000 છે, હમણાં 20,000નું હતું. ધીમે ધીમે રિકવર થઈ રહ્યું છે. હજુ પણ જો અત્યારે હોલ્ડ જ છે. જોઈએ હવે થોડું ઘણું રિકવર થાય છે કે નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, તમને આગળ બધી માહિતી મળી જશે.
ઓકે, તો વાડી આપણે વાડી ફરતા વાળા બાંધીને આપણે જો ઘરે વ્યાયા છીએ. અને આજનો જે બ્લોગ છે અત્યાર સુધી મેં ચાલુ કર્યો છે, હવે આગળ તારે કન્ટિન્યુ કરવાનો છે. રેડી?
વાંધો નહીં.
હવે કેમ કે જો આપણે તો બ્લોગ ચાલુ કરી દીધો, હવે રોજ બ્લોગ બનાવવો હોય તો પછી તારે હોતા ને થોડોક સાથ દેવો પડે.
એ વાત સાચી છે તમારી.
આ તો કરો ચાલુ, હાલો બ્લોગ.
પણ એમાં વ્લોગમાં અમારે કેમ આવું? તમે હતા વાડીએ ને હું હતી ઘરે, તો કેવી રીતના ભેગું થાય વ્લોગ બનાવવાનું?
હા, અને વાડીએ આજ છે ને એવું કઈ ખાસ કામ હતું નહીં, એ તો તમે બધા આગળ જોઈને જ આવ્યા છો કે આપણે ખાલી વાડી ફરતા વાળા બાંધવાના હતા, તો એમાં આનું કઈ કામ એ ન હોય કા,
એટલે જ ઘરે હતી.
તો અત્યારે જો વાડીનું કામકાજ પતી ગયું એટલે આવી ગયા ઘરે. અને આપણે શેર માર્કેટનું અપડેટ તમને આપવાનું છે. વાડી હતા ત્યારે તમે જોયું જ હતું કે આપણે 16-17 હજારનું લોસ હતું. કેટલાનું?
16-17 હજારનું.
એટલું બધું લોસ થઈ ગયું હતું.
આ એટલું બધું ઘડીક તો મને પરસેવો વળી ગયો હતો. અત્યારે થોડોક પરસેવો સુકાઈ ગયો છે ને. ચાલો હું તમને છે ને શેર માર્કેટનું જે કઈ અપડેટ છે ને એ કહી દઉં કે અત્યારે કેટલું લોસ છે. મિત્રો, મેં તમને કીધું હતું કે આ લોસ રિકવર કરવામાં આપણે 10થી 15 દિવસ થશે, પણ એવું કંઈ થયું નહીં. આપણે વાડીએ હતા ને વાડીએ ને વાડીએ જુઓ બધું લોસ મેં રિકવર કરી લીધું છે. આ જો એક 12,000નું લોસ અને એક 4,300નું, અને એના પછી જો 5,000, 5,000, 1,600, 4,800, મતલબ 3-4 ટ્રેડ આપણે પ્રોફિટમાં ગઈ ને એટલે અત્યારે લોસ ટોટલ છે 399 રૂપિયા. એટલે કે આપણું જે કાંઈ લોસ હતું એ બધું રિકવર થઈ ગયું છે. અને હજુ તો અત્યારે તો ખુશ છું, કેમ કે હજુ તો માર્કેટ ઓપન થયું ને 2 કલાક થઈ છે, જે 3 વાગ્યા સુધી ઓપન હોય. જોઈએ કે હવે એકાદી ટ્રેડ કરું છું કે નહીં, અથવા તો લોસ થાય છે કે શું થાય છે એ આગળ તમને બ્લોગમાં જોવા મળી જશે. કાં કેમ કે હજુ જો આમાં નક્કી ન કહેવાય કે આટલું જ લોસ છે, હજુ લોસ વધી પણ જાય અથવા તો પ્રોફિટમાં પણ આવી જાય, પ્રોફિટ પણ થઈ જાય, તો એ બધું તમને આગળ કન્ટિન્યુ જોવા મળી જશે.
હમ.
તો બ્લોગમાં બન્યા રહેજો. બાકી આ જો અમારો રૂમ થોડોક તૈયાર થાય છે સ્ટુડિયો જેવો, અને આના પછી આપણે છે ને આમાં સારા સારા વિડીયો બનાવવાના છે. હા,
હા, એક તો હજી મોટો ઓલો અરીસો લેવાનો છે.
રીલ બનાવવા માટે અરીસો ને એવું બધું આમાં ફિટ કરવાનું છે. તો છે ને આ જો અત્યારે તો આવું છે, હજી તો જો આમાં કઈ કામ નથી થયું, પતરા ઉપર ખાલી લાગેલા છે.
કામ ચાલુ છે હજી.
હા, હજી તો કામ ચાલુ છે. હવે છે ને થોડાક દિવસ પછી લગભગ થઈ જશે, અઠવાડિયું 10 દિવસમાં કાં.
હા, એટલા દીમાં થઈ જશે.
હા, તો રૂમ તૈયાર થાય ને પછી આ રૂમ હું તમને દેખાડીશ. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને જો ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તો અત્યારે વાગી ગયા છે 3:30 અને હવે આપણે અત્યારે નવરા થઈ ગયા, એટલે જો તૈયાર થઈને હવે ક્યાંક જવાનું છે. કઈ બાજુ જવાનું છે?
જસદણ જવાનું છે.
તો જો અત્યારે જસદણ જવાનું છે ને જસદણ શું લેવા જવાનું છે એ તો કે
જસદણ જવાનું છે, મેં દાંત કઢાવી છે ને એટલે દવાખાને જવાનું દાંત બતાવવા.
દાંત દેખાડવા જવાનું છે દવાખાને. દાંત કઢાવી હતી ને કેટલા 4-5 દી પહેલા કાં?
હા.
4-5 દી પહેલા કઢાવી હતી ને, તો અત્યારે દેખાડવા જવાનું છે. અને જો અત્યારે નવરા કેમ અત્યારે થયા ખબર છે? કેમ કે 3:30 વાગ્યા સુધી માર્કેટ શરૂ હોય, એટલે કે શેર માર્કેટ શરૂ હોય, તો એમાં મથતા હતા. અને અત્યારે માર્કેટ આપણને નવરા કરી દીધા છે, એટલે હવે જઈએ છીએ જસદણ.
હા.
કા નવરા કરી દીધા છે એનો મતલબ એમ કે સવારે મેં તમને કીધું હતું ને કે આટલું લોસ છે, અને કીધું હતું કે 10-15 દિવસની વાર લાગશે હવે આ બધું રિકવર કરવામાં. પણ પછી પાછું તમને ખબર હોય તો આપણે બપોરે રિકવર હોતન કરી લીધું હતું, પણ હવે પાછું હતું એમનેમ થઈ ગયું છે ભાઈ. સવારે જે હતું ને એમાંય પાછા થોડાક ભળ્યા છે અને લોસ વધી ગયો છે. એટલે હવે તો સાચું 15થી 10 દિવસ તો થશે, મતલબ 10થી 15 દિવસ તો થશે જ તે બધું રિકવર કરવામાં. લોસ એટલું થઈ ગયું છે આજ તો. જો પહેલાં તો છે ને 1000થી 2000નું જ લોસ હતું, એ રિકવર કરવામાં પાછું લોસ થયું ને એને રિકવર કરવામાં પાછું એમ લોસ થયું, મતલબ રિકવર કરવાના ચક્કરમાં જ આપણે લોસ થયું છે વધારે. એટલે આજ થોડુંક તો માર્કેટમાં શીખવા મળ્યું, લોસ થયું એ વાત અલગ છે, પણ તો એ શીખવા મળ્યું કે આંખું બંધ કરીને જે આવે એ લઈ ન લેવાય, નકર પછી આવું થાય. આજ તો બહુ મોટો જ લોસ થઈ ગયો છે, પણ ચલો કંઈ વાંધો નહીં, હવે અમે જસદણ જાવી, નહીંતર પાછું દવાખાનું બંધ થઈ જશે. હા,
હા.
તો હાલો હવે ધીમા ધીમા જસદણ બાજુ હાલતા થઈ જાવી. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હાલો તો હોસ્પિટલે આપણે દાઢ દેખાડવાની હતી ને તો એ દેખાડી દીધી, કંઈ વાંધો નથી કાં છે? કંઈ વાંધો?
હા, કાંઈ વાંધો નથી.
તો હાલો હવે માર્કેટમાં જવાનું છે,
હા, બકાલું ને એવું લેવા જવી.
બકાલું લેવા જવાનું છે શાક માર્કેટમાં. તો હાલો હવે એ બાજુ જાવી. અને બીજું કાંઈ હવે બીજું કાંઈ નહીં લેવાનું હોય ખાસ.
ના.
તો જો આ હોસ્પિટલ જ આવ્યા હતા તો હોસ્પિટલનું કામ પતી ગયું અને હવે થોડીક વાર પછી બકાલું બકાલું લઈને પાછા ઘર બાજુ થઈ જાય હાલતા કા.
હા, આપજો એક
શું લેવાનું છે
મસાલો.
મસાલો લીધો લીધો. હાલો તો જો મસાલો ને બકાલું ને એવું બધું લઈ લીધું છે. અને આ છે જો સારું આવે છે ને, સારું આવે છે વિડીયો. જા આ બેન કે સારું આવે છે વિડીયો. જસદણ નું બધું કામકાજ પતાવીને હવે પાછા ઘર બાજુ હાલતા થઈ ગયા છે. અને આજના બ્લોગમાં છે ને આખો બ્લોગ મેં જ બનાવ્યો છે, તમને ખબર જ છે. આ તો કઈ બ્લોગમાં બોલતી જ નથી કા. મજા મજા કે ભાઈ, જો Subscriber મળી ગયો, જો જો છે ને ચાલુ ગાડીએ Subscriber મળી ગયો. કેમ છે ભાઈ? હા જો ભાઈ કે છે લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો, તો કરી દેજો બધાય. કયું ગામ ભાઈ? ગઢડિયા આવડું આજ તે. તો અહીંયા સામે ગામ રહ્યું ને એ ગામનો જ છે ભાઈ. કા ભાઈ?
અત્યારે અમે ઊભા રહી ગયા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. અને આ બાજુ જો પેટ્રોલ પુરાવીને હવે હાયલા આવે જો આવે એટલે બેહીન વયા જેવી ઘરે.
હાલો બે જાઓ.
હા
ચાલો તો ફાઇનલી ઘર આવી ગયું છે અને ઘરે આવીને જો ધાબા ઉપર આપણો રૂમ છે ને આ બારી પાસે જો આ બારીથી મસ્ત મસ્ત પવન આવે ને એટલે બારી પાસે બે જવાનું હોય. અહીંયા આપણે આવી વિડીયો એડિટ કરવાનો હોય કા.
હા, અને આજ તો તમને બધાને ખબર જ છે, આજના આ વ્લોગમાં હું કઈ બોલી જ નથી, કેમ કે
અરે હા, એ તો હું આગળ તમને કહેતો હતો ને ચાલુ ગાડીએ, પણ પછી આપણને Subscriber મળી ગયો ને એટલે એ બધું ભૂલાઈ જ ગયું. આજનો બ્લોગ છે ને મેં જ બનાવ્યો છે, આને જો બનાવ્યો જ નથી.
હા, પણ સોરી હવે.
હું સોરી, હું અહીંથી આપણને એમ કે રોજ આપણે બ્લોગ બનાવવો છે, પણ રોજ આપણે બ્લોગ ચાલુ કર્યું ને હું બ્લોગ ચાલુ કરું પછી પૂરું, બસ મારે જ પૂરો કરવાનો ને મારે જ બધું કરવાનું બ્લોગમાં.
ના, એવું નતું, સવારમાં બોલવા નતું કે તમે વાડીએ વઈ ગયા ને હું ઘરે હતી. પછી ઘરે આવ્યા પછી કઈ મેં વ્લોગ બનાવ્યો નતો, તમે જ બનાવ્યો હશે. જસદણ ગયા તોય તમે જ બનાવ્યા હશે.
હા જો,
પછી રસ્તામાં બોલવાની હતી, થોડું ઘણું કંઈક બોલવાની નહીં, કા પાછળ સબસ્ક્રાઈબરે આકલો માર્યો એટલે પછી કઈ બોલી નહીં, પછી એને વાતો કરવા દીધી.
હા હા તો ચલો કંઈ વાંધો નહીં. હવે જો આપણે ઘરે પૂગી ગયા છીએ અને આવો હતો કંઈક આજનો અમારો દિવસ. બાકી
બાકી આજના વ્લોગમાં એટલું જ. ફરી મળશે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
અને આના પછીનો બ્લોગ આ બનાવશે પાકું ને?
પાકું,
તો ચાલો મળીએ ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.